ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામની શ્રીમતી ઝેડ આર મહેતા હાઈસ્કૂલમાં ઘણા દિવસોથી વરસાદી પાણી ભરાતા ગ્રામજનો દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવ્યો. અનેક વખત સરપંચને રજૂઆત કરવા છતાં પણ કામગીરી નામે શૂન્ય. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામની શ્રીમતી ઝેડ આર મહેતા હાઈસ્કૂલમાં વરસાદી સિઝન પૂર્ણ થયા પછી વરસાદી પાણી કમ્પાઉન્ડમાં ભરાતા અહીં અભ્યાસ કરતા ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ, શિક્ષકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. ગ્રામજનો તથા વાલીઓ દ્વારા અનેક વખત ગામના સરપંચને મૌખિક રજૂઆત કરવા છતાં કામગીરી નામે શૂન્ય જેવી સ્થિતિ સર્જાઈ અને સમસ્ત ગામના આગેવાનોને ગ્રામજનો દ્વારા વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભાવિને ધ્યાનમાં રાખીને શ્રીમતી ઝેડ આર મહેતા હાઈસ્કૂલમાં ઘણા દિવસોથી ભરાયેલ વરસાદી પાણીનો મશીન મૂકીને નિકાલની કામગીરી કરવામાં આવી. શિક્ષણ અર્થે આવતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ગ્રામજનોનો આભાર વ્યક્ત કરાયો.
હાલો, ધ્રાંગધ્રા તાલુકાનું આ કંકાવટી ગામ છે. આ ચોમાસા દરમિયાન લગભગ 20થી 25 દિવસથી આ હાઈસ્કૂલ છે ગામના પાદરમાં, અહીંયા આપ જોઈ શકો છો પાણી ભર્યું અને આ પાણીના કારણે ઘણો બધો રોગચાળો ફાટી નીકળ્યો છે. અત્યારે હાલમાં 35થી 40 લોકોને તાવ આવે છે અને બીમાર પડ્યા છે ઘરે ઘરે, બરોબર. તો આ પાણીની વ્યવસ્થા પંચાયત દ્વારા કોઈ પણ સભ્ય અથવા તો સરપંચ દ્વારા કરવામાં આવી નથી, બરોબર.
કોઈ અધિકારી દ્વારા
કોઈ અધિકારી પણ પગલાં લેવામાં આવ્યા નથી. તો અમારા ગામના જે મિત્ર મંડળ છે ગ્રુપ, એ લોકોએ આ બધી વ્યવસ્થા કરી અને પાણી ઉકેલવાનું, પાણીનો નિકાસ કરવાનું કામ અત્યારે હાલમાં પણ ચાલુ છે.